નમસ્તે. આ માનસિક સ્વાસ્થ્યના શૃંખલામાં ગઈ કડીમાં આપણે મેજર ડિપ્રેશન વચ્ચે થોડી વાત કરેલી. આજે એના થોડા વધારે ચિહ્નો આપણે જોઈએ. નેક્સ્ટ ચિહ્ન છે કે ગભરામણના હુમલા, પેનિક અટેક્સ, એન્ઝાયટી અટેક્સ. આમાં શું થાય કે વિના કારણ વ્યક્તિને ગભરામણ ગભરામણ છૂટે, એને સાથે સાથે છાતીમાં દુખે કે છાતીમાં ધડધડ ધડધડ થાય કે શ્વાસમાં તકલીફ પડે કે ચક્કર આવે કે હાથ પગ ધ્રુજે, પરસેવો થાય, આને કહેવાય પેનિક અટેક. એ રે કેટલો વખત માટે? થોડી મિનિટો માટે પણ રહે, થોડા કલાકો માટે પણ રહે. કોકને દિવસમાં ઘણી બધી વાર થાય, કોકને અઠવાડિયામાં બે ત્રણ વાર થાય, કોકને મહિને એકાદ વાર થાય. એટલે એની ઇન્ટેન્સિટી, ડ્યુરેશન અને ફ્રીક્વન્સી બધામાં અલગ અલગ હોય. હવે આ પેનિક અટેક આવે એટલે દર્દીને ખબર નથી કે આ પેનિક અટેક કહેવાય. એ તો શું સમજે કે છાતીમાં દુખ્યું, છાતીમાં ધડધડ થાય છે એટલે હાર્ટ ઉપર અસર છે, એટલે જઈને ઇસીજી કઢાવશે, ઇસીજી નોર્મલ આવશે. અથવા શ્વાસોશ્વાસ વધે એટલે પંપ લીધા કરે કે મને દમની બીમારી છે. ખરેખર બીમારી છે આ પેનિક અટેકવાળી ડિપ્રેશનની.
સર, એવું હોઈ શકે કે એમને અનિદ્રાની પ્રોબ્લેમ ના હોય અને લોસ ઓફ એપેટાઇટ પણ ના હોય, પણ પેનિક અટેક્સ આવતા હોય, તો પણ એ મેજર ડિપ્રેશનનું પેશન્ટ કહી શકાય?
હજુ બીજા સિમ્ટમ જોવા પડે ને. જોવા પડે. એટલે લગભગ 80% લોકોમાં તો અનિદ્રા હોય જ.
એમ પણ આ બધામાં આપણે ડાયગ્નોસિસ રહેવા જ દઈએ અને એક બે સિમ્ટમ્સ જો આપણને એવું લાગતું હોય તો જતા રહેવાનું એક્સપર્ટ પાસે, નહીતર તો ઉલટા.
20%. હા, એટલે સેલ્ફ ડાયગ્નોસિસ નહીં કરવાનું.
ડાયગ્નોસિસ સુધી હજી ચાલે, પણ સેલ્ફ મેડિકેશન
મેડિકેશન નહીં કરવાનું.
મેડિકેશન નહીં કરવાનું, હા.
એના મુખ્ય ચિહ્નો શું છે? તો મનમાં ઉદાસ ઉદાસ લાગ્યા કરે, કારણ વગર રડવું આવ્યા કરે, એ રોકી ના શકે, એને એની શરમ આવતી હોય, એને લાગે કે આ શું બધા મને શું કહેશે, પણ રડવાનું ખાળી ન શકાય. મરી જવાની ઈચ્છા થાય.
હા, એક તમે ગયા એપિસોડમાં કીધું સુસાઇડના મુખ્ય કારણોમાં
આ બીમારી છે. અને ઘણા બધા જે સુસાઇડના કેસીસ છે એની પાછળ આ જ કારણ વધુ હોય છે, પણ લોકો નથી જાણતા માટે પરિસ્થિતિને દોષ આપ્યા કરે છે. એટલે આ જે આત્મહત્યાના વિચારો છે આ બીમારીની સૌથી ખતરનાક ચિહ્ન છે.
નેક્સ્ટ ચિહ્ન છે કે વ્યક્તિના મન એકદમ જ બ્લેન્ક થઈ જાય, સૂઝે જ નહીં, વિચારો જાણે છે જ નહીં, ગાયબ થઈ ગયા.
બાઘા જેવા થઈ જાય.
બાઘા જેવા થઈ જાય. જેમ મારા એક પેશન્ટને વર્ણન કરેલું કે જાણે કે હું થિયેટરમાં છું અને સ્ક્રીન બ્લેન્ક છે, એ રીતનું મારું માઇન્ડ છે. એને કંઈક નક્કી કરવું હોય તો નક્કી ન કરી શકે, કારણ કે મન જ બ્લેન્ક છે. સાથે સાથે એને નિરાશા લાગે, હતાશા લાગે, બેસહારોપણું લાગે. આવી વ્યક્તિને કંઈક કરવાનું મન જ ન થાય. એને ખબર છે મારે આ કામ કરવાનું છે, એને કરવું પણ છે, પણ નથી થતું. એટલે એને રુચિ હોવા છતાં, એને એનું મહત્ત્વ જાણે છે તેમ છતાં એને અમલમાં મૂકી શકતો નથી. એની બધી જ પ્રક્રિયાઓ ધીમી થઈ જાય છે. Psychomotor retardation. ખરેખર જોતા તો આ સાયકોમોટર રિટાર્ડેશન એને આત્મહત્યા કરતાં બચાવે છે. એટલે આ જે બીમારી છે ને, એનો કર્વ કેવી રીતના છે? આમ છે. હવે જ્યારે એ બીમારી શરૂ થાય ત્યારે શરૂઆતના ચિહ્નો કયા હોય છે? ઉદાસી, રડવું આવે, મરી જવાના વિચાર આવે,
ઊંઘ ઉડી જાય.
એ બધા. પણ પાછળથી આ સાયકોમોટર રિટાર્ડેશન શરૂ થાય થોડી વાર પછી, થોડા દિવસો પછી. હવે જેમ જેમ બીમારી વધતી જાય એમ એની ઉદાસીનતાનું પ્રમાણ, મરી જવાનું પ્રમાણ વધતું જાય, પણ એને અમલમાં નથી મૂકી શકતો.
તાત્કાલિક.
કારણ કે એ પેલું સ્લો થઈ ગયો છે.
સ્લો થઈ
અને જ્યારે રિકવરી થાય ત્યારે ટુવર્ડ્સ the end પહેલાં સાયકોમોટર રિટાર્ડેશન જાય, પછી ઉદાસીને બધું જાય. એટલે આ બે જે પીરિયડ છે, શરૂઆતનો ને એન્ડનો,
એ ડેન્જરસ.
એ ડેન્જરસ.
થઈ જાય.
હા, એ વખતે માણસ આપઘાત કરી નાખે.
કરી નાખે. એટલે ઘણીવાર આપણને થાય કે અરે, આનો તો સુધારો તો આ કે અચાનક કેમ એને આત્મહત્યા કરી? સુધારો હતો એટલે જ આત્મહત્યા થઈ, કારણ કે હવે પેલું નીકળી ગયું ધીરાપણું.
હા, એટલે એનામાં એ કરવાની તાકાત આવી.
તાકાત આવી ગઈ. એટલે આ બે જે એરિયા છે એ બહુ ખતરનાક એરિયા છે, એટલે એમાં સંભાળી લેવું બહુ જરૂરી છે.
કન્ફ્યુઝન ઘણા લોકોને થાય, એ પણ આનું લક્ષણ?
હા, મન બ્લેન્ક છે એટલે એને સમજતાય વાર લાગે, નિર્ણય લેતાય વાર લાગે.
ડિસિઝન ન લઈ શકે.
એ જ, નિર્ણય ન લે ને ડિસિઝન ન લઈ શકે.
એટલે આમ કરવું કે તેમ કરવું.
હા, અસમંજસમાં હોય.
અસમંજસમાં.
એટલે આ જ્યારે બીમારી હોય ત્યારે હંમેશા હું દર્દીઓને કહું છું કે કોઈ મેજર ડિસિઝન નહીં લેવાના.
કારણ કે તમે જે પણ લેશો
ખોટા હશે.
ખોટા હશે. ઘણા લોકો આ બીમારીમાં પોતાનાથી એની આ કામ નહીં થઈ શકે એટલે નોકરી છોડી દે. એને એકવાર આ બીમારીમાંથી બહાર આવી જાય પછી કે અરે, આવી સારી નોકરી કેમ છોડી દીધી? એટલે આવા મેજર ડિસિઝન કોઈ પણ આ બીમારી ચાલુ હોય ત્યારે લેવાના નહીં.
એટલે આ વખતે કોઈક બીજા જ એને હેલ્પ કરી શકે ને? તમે જે આ બે પોલ કીધા એ પોલ વધારે ક્રુશિયલ છે, તો એમાં કાં તો એનું ફેમિલી મેમ્બર કે કાં તો એનું ફ્રેન્ડ, એ લોકો જ
એને સાચવવું પડે.
સાચવવું પડે.
હેલ્પ કરી શકે ને, પોતે તો પોતાની જાતને હેલ્પ નહીં કરી શકે, રાઈટ?
હા, નહીં કરી શકે. પણ ઘણા ફેમિલી મેમ્બર આ સમજતા જ નથી કે આને આ બીમારી છે, એટલે એને શું કરે છે? પ્રોત્સાહન આપે છે, અરે જરા હિંમત કર ને, થશે તારાથી. સમજાયું? એ તો એ કે આપણે તારું મનોબળ ભાંગી પડ્યું છે, ચાલ કંઈક હવાફેર કરવા જઈએ. તો તમે હવાફેર કરવા જશો ત્યારે નશો તો સાથે લઈને જશો ને?
તો શું કરવું જોઈએ આવા સમયે?
દવા.
દવા ચાલુ જ હોય અને
એને સંભાળવું જોઈએ, મને લાગે છે કે એ
તમને ફ્રેક્ચર થયું હોય તો તમે શું કરો?
કેર કરીએ.
આરામ.
આરામ કરો ને.
આરામ કરીએ.
તમે એમને કહો, અરે નહીં નહીં નહીં, જરા કસરત કરે એટલે સારું થઈ જશે. આપણે એ કરીએ છીએ.
હા, તો આવામાં ફેમિલીએ શું કરવું જોઈએ?
એ સમજવું જોઈએ કે આ મનોબળનો અભાવ નથી, આ કોઈ પરિસ્થિતિને લીધે નથી થયું, આમાં એને હિંમત આપવાની જરૂર નથી.
એને
વિપરીત, એ ખોટી હિંમત કરવા જાય તો એને રોકવો પડે.
ના, બરાબર, પણ એમને ડે ટુ ડે એટલે કરવું શું જોઈએ? કે એમને મૂકી દેવાના કે ઈ એમની રીતે કરે, ખાલી ધ્યાન રાખવાનું?
એના ઉપર હા, એનું ધ્યાન તો રાખવાનું જ, પણ સાથે સાથે એ દવા નિયમિત લે છે કે નહીં એ જોવાનું અને એના કામનો જે બોજો છે એ હલકો કરી દેવાનો.
અને જે કાંઈ નિર્ણય લે એને પ્રોલોંગ કરવાનું, રાઈટ?
પ્રોટેક્ટ
આપણને લાગે કે ના, આ ખોટો નિર્ણય છે અને અથવા તો ખબર ના, આપણને ના ખબર પડે કે એ ખોટો નિર્ણય છે, છતાં પણ એ જો કોઈ એવો સ્ટ્રોંગ નિર્ણય લઈ લે તો એને આપણે થોડું પ્રોલોંગ કરાવવાનું, રાઈટ?
કરી શકાય.
એટલે બધી જ રીતે પ્રોટેક્ટ કરવાનું ટૂંકમાં.
જેથી કરીને એ પોતાને જાતને નુકસાન ન પહોંચાડે. આમાં સેક્સમાં પણ ઇન્ટરેસ્ટ ઓછો થઈ જાય, લોસ ઓફ લિબિડો હોય. અમુક લોકોમાં મોઢું સુકાય, કબજિયાત થાય અને ઓટોનોમિક સિમ્ટમ્સ કહેવાય. અને ઘણા લોકો આ પરિસ્થિતિમાં એ દારૂની લતે ચડી જાય. એને સારું નથી લાગતું એટલે સારું લાગવા માટે દારૂનો સહારો લે. એટલે આ બીમારીમાં સાયકોમોટર રિટાર્ડેશનને લીધે બધી જ પ્રક્રિયાઓ ધીમી થઈ જાય. ચાલવાનું, બોલવાનું, ખાવાનું, પાચન શક્તિ પણ ધીમી પડી જાય. એટલે શું થાય કે હોજરીમાં ખાવાનું વધારે લાંબો સમય સુધી રહે એટલે એનું ફર્મેન્ટેશન થાય. ફર્મેન્ટેશન થાય એટલે એસિડિટી થાય, ગેસ થાય, કબજિયાત થાય, આ બધા નિશાનીઓ આવે.
Acid reflux.
અને એ જાય કોની પાસે? ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ પાસે. અને ત્યાં આગળ બધું જ કરાવે એનું ઇન્વેસ્ટિગેશન, અને બધું ઇન્વેસ્ટિગેશન નોર્મલ આવે. ઘણીવાર આ બીમારીઓમાં દુખાવો ઉપડે, માથું દુખે, ખાસ કરીને તાળવા ઉપર અહીંયા ભારે ભારે લાગે, આ એનો એક સારું ચિહ્ન છે. બીજું, સાંધા દુખી શકે, કમર દુખી શકે, એટલે ક્યાંય પણ દુખાવો થઈ શકે.
આખું શરીર દુખે.
આખું શરીર દુખે, બોડી એક. એટલે આ તો બધા થયા શારીરિક ચિહ્નો. એટલે એ કોઈ દી માનસિક ડૉક્ટર પાસે જવાનો નથી અને શારીરિક ડૉક્ટર મૂંઝાયા કરશે કે આ કંઈ ઇન્વેસ્ટિગેશનમાં પકડાતું નથી, એને આટલી બધી દવા આપું છું પણ કંઈ અસર થતી નથી, કારણ કે એને આનું નિદાન જ નથી ખબર. એકવાર નિદાન થઈ જાય પછી એને આપણે જે લાગતી વળગતી દવા આપીએ તો ઘણી ઝડપથી એમાં સુધારો થવાનો છે. આમાં એક બીજું વધારાનું ઇમ્પોર્ટન્ટ ચિહ્ન છે ઓબ્સેશન. ઓબ્સેશન એટલે શું? કે મનમાં ન જોઈતા ફાલતુ વિચારો આવ્યા કરે. આપણને એનું મહત્ત્વ છે જ નહીં, આપણને વિચાર કરવોય નથી, તેમ છતાં મરજી વિરુદ્ધ આવ્યા કરે. આપણે કાઢવાનો પ્રયત્ન કરે તોય પરાણે પરાણે આવ્યા કરે. અને ઘણીવાર વ્યક્તિને એમ લાગે હું કંઈ ગાંડો નથી ગયો ને, અને એના હિસાબે એ ઘણીવાર આ છુપાવે, અને છુપાવે એટલે એને ઈલાજમાં આવવા વધારે સમય લાગવાનો, એટલે ત્યાં સુધીમાં બીમારી વધી જાય. એટલે ઘણા પેશન્ટ આવા બહુ મોડા આવે, કારણ કે એમને આ ચિહ્ન ખબર નથી પડતી. એ ચિહ્ન એમને જોઈતું નથી, એ વિચારો જોઈતા નથી, એ એમના સ્વભાવથી વિપરીત હોય છે, ઈગો એલિયન હોય છે. એ વિચારો આવે એની સાથે એને ગભરામણ પણ થાય છે. એને ખ્યાલ છે કે આ વિચાર યોગ્ય નથી, પણ એને રોકી શકતો નથી. આ સમજાવવા માટે કહું કે આપણા શરીરમાં બે જાતની પ્રક્રિયા છે. એક જાતે થયા કરે, ઓટોનોમસ, જેમ આપણું હાર્ટ છે, લંગ છે, ઇન્ટેસ્ટાઇન છે, કિડની છે, જાતે કામ કર્યા કરે, એને કહેવું ના પડે. પણ આપણા હાથ પગ જાતે ન હલે, એ વોલન્ટરી છે, આપણે ઈચ્છીએ તો થશે. પણ ઘણીવાર આ ઈચ્છિત ક્રિયા અનિચ્છિત થઈ જાય, જેમ કે પાર્કિન્સોનિઝમનો કેસ હોય તો એમાં હાથ હલ્યા કરે છે, એ ઈચ્છતો નથી પણ એ રોકી પણ શકતો નથી. આ શું કામ થાય છે? કારણ કે બે નસ વચ્ચેનું જે ડોપામિન નામનું કેમિકલ છે એ ઓછું થઈ ગયું છે. એને ઠીક કરો તો આ મટી જશે. તો એ જ રીતે આપણા વિચારો પણ વોલન્ટરી છે, આપણે ઈચ્છીએ વિચારીએ, પણ જ્યારે આ સિરોટોનિન ઓછું થઈ જાય ત્યારે આ અનિચ્છિત વિચારો આવ્યા કરે, ઇનવોલન્ટરી થોટ્સ આવે, જેને આપણે રોકી શકતા નથી. તો આ પણ આ બીમારીનો એક અહેમ ચિહ્ન છે. હવે આ જ કેમિકલ જ્યારે વધી જાય ત્યારે મેનિયા અથવા હાઇપોમેનિયાની બીમારી આવે. અને ઘણા દર્દીઓમાં એવું થાય કે અમુક વખત માટે કેમિકલ ઘટી ગયું, અમુક વખત માટે એ જ વધી ગયું, એટલે એને બંને હુમલા આવે, ઉદાસીનતાના પણ, મેનિયાના પણ. એટલે આને કહેવાય બાયપોલર મૂડ ડિસઓર્ડર.
એ તો બહુ ભયંકર કહેવાય.
હા.
ઘડીકમાં આમ ને ઘડીકમાં આમ.
હા.
પણ મેનિયા માટે થોડુંક હજુ વધારે તમે જણાવો ને.
હા, એ આપણે આવતી કડીમાં જોઈએ.